તો દાહોદનો બહુચર્ચિત NA સ્કેમમાં અધિકારીઓની અટકાયતનો દોર શરૂ થયો છે, ત્યારે ગત રોજ ચાર અધિકારીઓ સાથે અત્યાર સુધી કુલ આઠ અધિકારીઓની અટક કરી જેલ ભેગા કરાયા છે. ત્યારે આટલું મોટું સ્કેન્ડલ કોઈપણ સંજોગોમાં અધિકારીઓની સંડોવણી વગર થતું નથી. ત્યારે આ બધી જ બાબતે પોલીસે પણ ઝીણવટભરી તપાસ કરી હતી અને પૂછપરછ કરી હતી. ત્યારે ચાર સરકારી કર્મચારીઓ પૈકી પીએસ અમલિયાર એટીડીઓ, બીકે સંગાળા ટીડીઓ અને સીએમ બારિયા ટીડીઓ ઉપરાંત એમ કે તાવિયાડ સર્કલ ઓફિસર સહિત આ ચારેય અધિકારીઓએ એકસો બાર સર્વે નંબર જેમાં ટીડીઓ કચેરી દ્વારા કરાયેલ હુકમોની ચકાસણી કરતા આ અધિકારીઓએ પોતાની સત્તાના દુરુપયોગ કરી એનએના ખોટા હુકમો તેમજ ઓર્ડર ઉપર પોતાને ચાર્જમાં ન હોવા છતાં અમુક બેકડેટ ઓર્ડર કરી અને આખું ગુનાહિત કૃત્ય આચર્યું છે. ત્યારે આ મામલે દાહોદ એ ડિવિઝન પોલીસ અને સ્ટાફ સાથે મળીને આ ચારેય આરોપીઓની અટક કરી જેલ ભેગા કર્યા હતા અને જ્યાં દાહોદ ડીવાયએસપી જેપી ભંડારીએ આરોપીઓની પૂછપરછ કરી વધુ તપાસ હાથ ધરી હતી અને રિમાન્ડની માંગણી પણ કરવામાં આવશે.
તાજેતરમાં જે નકલી એને લગતના કે નકલી અન્ય હુકમો લગતના જે પ્રકરણ હતું એમાં ટીડીઓ કચેરી દ્વારા ફરિયાદ દાખલ થઈ હતી એકસો બાર સર્વે નંબરની, અને ત્યારબાદ વિશેષ સર્વે નંબર મળી આવ્યા હતા એ ફર્ધરમાં ખુલ્યા હતા. આ તમામ સર્વે નંબરો છે જેમાં અમુક સત્તા બહારના હુકમો, સમય મર્યાદામાં જે સત્તા છે અથવા જેટલા ક્ષેત્રમાં સત્તા છે એ બહારના હુકમો, એક વર્ષમાં સત્તા જેટલા હુકમો કરવાના છે એના કરતાં વધારે હુકમો તથા જૂની તારીખમાં અમુક હુકમો, આ બધા મુદ્દા ઉપર તપાસ વિગતવાર ચાલતી હતી. આ દરમિયાન જે જમીનના માલિકો છે કે જે એફઆઈઆરમાં આરોપી તરીકે છે એમની અટક કર્યા એ દરમિયાન કે અન્ય કોઈ રીતે જે માહિતી મળી છે એ માહિતી મુજબ આમાં અમુક અધિકારીઓએ શોર્ટકટથી અથવા સ્પીડથી કામ કરાવવા માટે, ખોટી રીતે કામ કરાવવા માટે આની પાસે કામ રાખ્યું હોય એવું હકીકત જણાવેલી હતી. જે અન્વયે વિગતવાર તપાસ કરતા તપાસ દરમિયાન જે તે વખતના બે ટીડીઓ સીએમ બારિયા કે જે ઇન્ચાર્જ ટીડીઓ હતા, ડીકે સંગાડા કે જેઓ પણ ઇન્ચાર્જ ટીડીઓ હતા, ત્યારબાદ પીએસ આમલિયાર કે જે ઇન્ચાર્જ એ ટીડીઓ હતા અને એમ કે તાવિયાડ કે જે તે સમયના સરકાર અધિકારી હતા, આ ચાર લોકોનું ઇન્વોલ્વમેન્ટ હોય એવું તપાસ દરમિયાન જણાયા હતા. એ ચાર લોકોની હાલમાં અટક કરવામાં આવેલી છે અને એમને રિમાન્ડ લેવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.